માતર તાલુકા ભાજપ કાર્યાલયનું વીજ જોડાણ કપાઈ જતા હવે તાલુકા ભાજપમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ શરૂ થયો છે. માતર તાલુકાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ પાર્ટીના પૂર્વ સંયોજક ચંદ્રેશભાઈ પટેલ પર ગંભીર આક્ષેપો લગાવતા કહ્યું કે બે હજાર સોળમાં હાલનું કાર્યાલય અને તેની જમીન કાંતિભાઈ પટેલ નામના વ્યક્તિ પાસેથી ભાડે કરારે લીધી હતી. જમીનની વચ્ચે આવેલા મકાનમાં બે હજાર સોળથી ભાજપ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. બે હજાર બાવીસ વિધાનસભામાં ટિકિટ કપાતા કેસરીસિંહે ભાજપ કાર્યાલયને તાળું માર્યું. ભાજપના નેતાઓએ સમજાવ્યા બાદ કેસરીસિંહે કાર્યાલય ખોલી આપ્યું હતું. કેસરીસિંહે કહ્યું કે મારા ભાઈના નામે ભાડા કરાર હતો, જે હવે પૂર્વ સંયોજક ચંદ્રેશભાઈ પટેલના નામે થઈ ગયો છે. ચંદ્રેશભાઈએ કહ્યું કે કેસરીસિંહને આ બાબતથી દુઃખ થયું હોય તો નવો ભાડા કરાર રદ કરવા તૈયાર છું.
બે હજાર સોળની અંદર હું રનિંગ ધારાસભ્ય ચાલુ હતો. એ દરમિયાન મારા નાનાભાઈ મહેશભાઈ સોલંકી અને કાછિયા પટેલ વિપુલભાઈના નામે અમે રજિસ્ટર એ જગ્યા ભાડા પટે પંદર વર્ષના ભાડા પટે અમે એ જગ્યા લીધી હતી. બાવીસ બે હજાર બાવીસ સુધી એ મારી વિધાનસભાની ટર્મ ચાલુ હતી, ત્યાં લગીને એ મારી જોડે હતું અને એ તારીખ લગીનનું અમે ભાડું ચૂકતે આપી દીધું છે મૂળ માલિકને. પણ બે હજાર બાવીસ પછી જિલ્લા પ્રમુખ અજયભાઈ માતર ખાતે સર્કિટ હાઉસ આવ્યા અને એમના કહેવાથી મેં આ ચાવી આપેલી કે ભાઈ કાર્યાલય એમને ચલાવવા માટે આપો, અત્યાર પછીનું ભાડું એ આપશે. એટલે આ કાર્યાલય ચલાવવા માટે એમને આપણે આ જગ્યા આપી હતી. પણ મારા ધ્યાને જ્યારે આવ્યું કે ઓગણીસ હજારનું લાઇટ બિલ બાકી છે, લાઇટ કપાયું છે, પછી આ બે હજાર ચોવીસના એન્ડ મહિનામાં ચંદ્રેશભાઈએ પોતાના નામે આ રજીસ્ટર કર્યું. ત્યાં મારો વિરોધ છે કે હોરમાં મેં આ જગ્યાનું રજીસ્ટર તો કરેલું હતું, તમારે શું કરવા કરવું પડ્યું?
કંઈક કારણસર કર્યો હશે, પણ મારું એટલું જ કહેવું છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, પાર્ટીના લોકો ત્યાં બેસે છે અને આ કાર્યાલયની અંદર ભવિષ્યની અંદર એમને ભાડું નહીં આપવાના કારણે આ જગ્યા તે માલિકે મને કહ્યું કે ભાઈ, તમે નવો ભાડા કરાર કરો, તો મેં ભાડા કરાર કરેલો છે. એ મારા પોતા માટે નહીં, હાલમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચાલે છે. મારે આને અંદર કશું કહેવું ને પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે હું એમનું કરાર રદ પણ કરી દઈશ.
વડોદરામાં પાંચ દેવલા ગામે જીઆરડી જવાને દારૂની મહેફિલ યોજી છે.